વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને રાજ્ય સરકારે કરોડો રૂપિયાના MOU સાઇન કર્યા, ત્યારે આ તમામમાં અમદાવાદ કોર્પોરેશન પણ સહભાગી બન્યું અને સાઇન કરવામાં આવ્યા MOU. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલ 1138 જેટલા MOU સાઇન કરવામાં આવ્યા છે. જુદી જુદી એજન્સીસ અને ડેવલપર્સ કે જેઓ ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરી રહ્યા છે, તેમની સાથે કુલ 83,000 કરોડના MOU કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા સાઇન. વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઔડાએ સાથે મળીને તૈયારીઓ કરી છે, જેમાં ઔડા સાથે પણ કરોડો રૂપિયાના થયા છે MOU sign. Carbon project, green project ઉપર આ વખતે કામ કરવામાં આવ્યું છે. આ વર્ષે એમઓયુમાં મુખ્યત્વે મિડલ ક્લાસ પરિવાર માટે હાઉસિંગ માટે અફોર્ડેબલ ઘર મળે તેના ઉપર પણ પ્રોજેક્ટ તૈયાર કરાયા છે.
એમઓયુના બાબતે અત્યાર સુધી 83,000 કરતાં વધારે કરોડનો MOU લગભગ 1138 જેટલા લોકો સાથે કર્યું છે. ડેવલપર હોય, એજન્સી હોય એન્ડ જુદા જુદા પ્રોજેક્ટના બાબતે હોય, એના બાબતે એમાં ગ્રીન પ્રોજેક્ટ, એવા સર્ક્યુલર પ્રોજેક્ટ છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટેના એવા પ્રોજેક્ટ પણ છે, કાર્બન ન્યુટ્રલ પ્રોજેક્ટ પણ છે. જ્યારે મધ્ય વર્ગ માટે મકાન બનાવવા માટેનો હોય અથવા એનો કમર્શિયલ ડેવલપમેન્ટ હોય, ત્યાર પછી આઈટીના બાબતે પ્રોજેક્ટ હોય, એ બધા સાથે 83,000 કરતાં વધારે કરોડનો MOU કરવામાં આવ્યું છે.